Vadodara શહેર જિલ્લા રીક્ષા ચાલક યુનિયન દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી.
અમારા મંડળનું નામ છે વડોદરા શહેર જિલ્લા રીક્ષા ચાલક યુનિયન અને કલેક્ટરશ્રીની ત્યાં ઓફિસે અમે આજરોજ આવેદનપત્ર એક આપવા આવ્યા હતા.
અચ્છા, કઈ બાબતને લઈને આવેદન?
રિક્ષાઓના ફિટનેસના બારામાં છે, જે ઓટો રિક્ષાઓ ફિટનેસમાં જાય છે, જે રેગ્યુલર કરાવે છે દર વર્ષે, તો એ લોકોની પાસે આપણા મધ્ય Gujarat માં ઓલરેડી બધી જગ્યાએ બ્લેક હુડમાં ગાડીઓ ચાલે છે.
અચ્છા.
તો અત્યારે સેન્ટ્રલ જે નવા ખુલ્યા છે, જેમ કે પ્રાઇવેટ કોન્ટ્રાક્ટ પર એ વસ્તુ ચાલી રહી છે, તો જ્યારે આરટીઓ માન્ય રાખતું હતું તો એ વસ્તુને જે રીતે માન્ય આરટીઓ રાખતું હતું એ જ રીતે પ્રાઇવેટ સેન્ટરવાળાને આ વસ્તુને માન્ય રાખવાની ઓથોરિટી આપી દે અને એની રીતે અમારા રિક્ષાવાળાને ઘણો ફાયદો છે. નહીં તો અમારા રિક્ષાવાળાને આની લીધે નુકસાન જઈ રહ્યું છે.
અચ્છા, શું માંગ કરી રહ્યા છો તમે?
અમારે જે રિક્ષાઓમાં જે કાળું હુડ ચાલી રહ્યું છે એ કાળા હુડ પર જ રિક્ષા પાર્સિંગ થાય અને જે રેગ્યુલર છે એ રેગ્યુલર રીતે એનું કામ ચાલ્યા કરે.
હા.
કેમ કે અત્યારે પીળા હુડનું કહેવા જાય છે તો પીળું હુડ જે છે એ અત્યારે પંદરસોથી અઢારસો રૂપિયાનું ઘરાકને પડી રહ્યું છે રિક્ષાવાળાઓને, તો એ અમને મોંઘવારીમાં નડી રહ્યું છે.
અચ્છા,
તો એ જે રીતે જે ચાલી રહ્યું છે એ રીતે ચાલવા દો.
ફરક શું પડે છે?
ફરકમાં કશું જ નથી, એમને પીળું જોઈએ છે અને આપણી ત્યાં મધ્ય Gujarat માં ઓલરેડી વર્ષોથી કાળા હુડવાળી જ રિક્ષાઓ ચાલતી આવી છે ને કાળા હુડવાળી ચાલે છે. તો એ કાળા હુડવાળી આરટીઓ માન્ય રાખતી હતી, તો અત્યારે પ્રાઇવેટ સેન્ટરને કેમ માન્ય નથી રાખતું?
જી.
તો ગવર્મેન્ટ પાસેથી એ લોકો એમ કહે છે કે અમને ગવર્મેન્ટે ઓથોરિટી નથી આપી, તમારે પીળા હુડ પર જ કરવી. તો અમારે ઘરે ગવર્મેન્ટને રજૂઆત છે કે તમે આ વસ્તુનો જલ્દી દરે નિકાલ લાવી આપો ને અમારે જે છે મધ્ય Gujarat માં કે ઓલ Gujarat માં જે જેવી જગ્યાએ જેને જે રીતની રિક્ષાનો કલરનું હુડ નાખવું હોય ને જે રીતની રિક્ષાઓ બી જોઈતી હોય એ રીતે આપે. કેમ કે અધર વ્હીકલો જે ટેક્સીના છે એને બધા કલરની ગાડીઓ મળે છે ફોર વ્હીલરમાં હોય તો, તો અમારા રિક્ષાવાળાને જ કેમ ફિક્સ કલર છે? રિક્ષાનો નીચેની બોડીનો કલર લીલો છે અને ઉપર પીળું, તો કેમ એવું સાહેબ? અમારું કહેવું એટલું જ છે કે અમને અમારી રીતે કરવા દો, અમે અમારી રીતે કરીને જે લીગલી પ્રોસેસ છે એ કરવા અમે તૈયાર છે.
જી, આપનું નામ?
એનો બિલાલ ડી પરમાર, વડોદરા શહેર જિલ્લા રિક્ષા યુનિયન પ્રમુખ.